ફૂલકાજળીના વ્રત નિમિત્તે બહેનોએ મહાદેવજી અને માતા પાર્વતીના સાનિધ્યમાં પૂજા અર્ચના સાથે વ્રતની ઉજવણી કરી. ફૂલકાજળી વ્રત નિમિત્તે નાની બાળાઓથી લઈ પરિણીતા બહેનો ગુલાબનું ફૂલ સૂંઘીને વ્રતનો પ્રારંભ કરે છે. તેની સાથે સાથે મહાદેવજી અને માતા પાર્વતીના સાનિધ્યમાં પૂજા અર્ચના કરી વ્રત નિમિત્તે ઉપવાસ રાખી તેમના પરિવારજનો અને પતિદેવના દીર્ઘાયુષ માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરે છે.
ચિત્રવામાં આવે છે. બહુ દયાળુ, સદાચારી, નિર્દોષ કરે છે. સદા સમાજની નિંદુકા અને અનાચાર ગૌ સેવા કરતા, લોકોનું કલ્યાણ કરવા માટે ચિંતા કરતો રહેતો. ઘણી વાર રાણી પોતે તેમ છતાં એને લગ્ન કરવાની ના પાડી. રાજાની પ્રકૃતિને ચિંતા સતત એક દિવસ ધામધૂમથી આવે છે. રાજાને રાજાને બાળપણ પોતાની બેસાડી.
મહેશ્વરઃ યત્ર શોચે મહાદેવઃ તાદર્શાય નમો નમઃ. ઓમ શ્રી આવાહનમ ન જાનામિ ન જાનામિ સ્મયાર્ચનઃ પૂજા સેવન પરિપૂર્ણં તદક્ષ મે યદક્ષરા પ્રદભ્રષ્ટં માત્રાહીनं ચ યદ્ભવેत् તસ્ય ક્ષમ્યતાં દેવં પ્રસિદ્ધ સમાપનાર્થેભ્યં નમઃ. અક્ષતહં સમર્પયામિભ્યં નમઃ. પાન ઉપર ફૂલ ચોખા. કલ્પિતમાસનમ હિમજલે સ્નાनं ચ દિવ્યાંબરહં નાનારત્નવિભૂષિतं ચક્રમદાં મોતાંકિત પંચવિધં પયોદધીतं રંભાફलं પાનકં શાકાનાં યુतं જલમૃતિકરં કર્પૂરખण्डોज्ज्वलं તાંબૂलं મનસા મયા વિરચિત જામતિ નિસહચરः પ્રાણાः શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારપદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાંગિરં યદત વિહિતં વિહિતં મા સર્વમેતत् સમક્ષ જય જય કરુણાબ્જય શ્રી મહાદેવ શંભો સાંબદાસી મહારુદ્રાય ચરણ કમલે નમસ્કારમ સમર્પિત. પાન ઉપર ફૂલ ચોખા મૂકી દો. ભોળાનાથનું ધ્યાન ધરજો ત્યાં જોડીને. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ રગધરમ વંદે પશૂનામ પતે વંદે સૂર્ય શશાંક વહેન નયનમ.
આમે મૂકી દીધું આ ઓટલા ઉપર. બોલો ને સાહેબ. એ હા, સ્ટેન્ડિંગ કેવી છે?
અરે હા હો નું ગુલાબ હાવ પકડી રાખો, ભગવાનને ચડાવતા એવું રાખો. બધા ગુલાબ આમ ભગવાનને ચડાવતા એમ રાખો.
જોઈ લો, જોઈ લો, તમે જોઈને ફોન કરો.
હાલે બાલ બધા ગુલાબ આમ અડાડી રાખો ભગવાનને. મારી દીકરી હાલે
હા, જોઈને ફોન કરું.
હાલા કઈ હાલા હાલા બધા ગુલાબ આમ અડાડી રાખો ભગવાનને.
હાલો જિલ્લા.